મારી પાસે શું કહેવાય વાત?
શું મારે લેવું પડે? કેમ પ્રજાજનો તમે તમે અમારો કાયદેસર પ્રજાના પ્રતિનિધિ નથી, પ્રજાના સેલરી એમ્પ્લોય છે સાહેબ. માઇન્ડ your language, તમે બી your language please.
આ બે વાત કરું.
ખોટી વાત ન કરો, અમારો રાઈટ છે, આમ છે. તમે આજે બીજી મારી છે તેની વાત કરો ને, નથી મારી મારે મારું સાહેબ એટલું પ્લીઝ. તમે ઓફિશિયલ તમે આજે લીવ ઉપર છો કે નથી પેલી વાત કરો શાંતિથી. ઓફિશિયલ તમે લીવ ઉપર છો, એ આંગળી બાંધી ત્યાં મૂકી દેવાનું સાહેબ, એવી વાત નહીં કરે. તમે ઓફિશિયલ લીવ ઉપર છો કે નહીં? તમે હેરાન કરવા ધંધા છે, હેરાન કરવા ધંધા તો તમે છો, અમારી પ્રજાજનોને અલગ મંજૂર કરી છે. અને સાહેબ બીજું, તમારી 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 પ્રેઝન્ટેશનમાં મોટી ઓથોરિટી વાત કરાતી જ નથી અને બોલવાનો રાઈટ નથી, ફક્ત એમને જવાબ દેવાનો રાઈટ છે. બધી બધી સાંભળવાનું હોય સાહેબ, તો કરે ને ટાઈમસર ટાઈમસર પ્રજાજનો હેરાન ન થાય, પબ્લિક નો થાય. અને તમે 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 દિલ્હી મારવાનું બંધ કરી દો, ઓફિશિયલ લીવ આપો ને બધી છે બસ ને સાહેબ. જે હોય આ વસ્તુ સાહેબ, આ અમારી સાથે મિસબિહેવ થાય છે પ્રજાના પ્રતિનિધિ વાળા. હવે આની જે અમે પ્રજાના પ્રતિનિધિ છે, બરાબર?
ના, એ તમારે ના કેવું જોઈએ.
સાંભળવું પડે, બધું કહેવું પડે, બે વસ્તુ બધું જ થાય સાહેબ. આપણે સરકારના કર્મચારીઓથી પ્રજાના કર્મચારીઓ બધું કરવું પડે. નથી પોતાતું નથી પોતાતો બરાબર, તો પ્રેમથી આપી લીવ પણ જતું રહે. તમારે કામ ન કરવું હોય તો તમે કામ કરો ને, તો કેમ તમે ફિલ્ડમાં નથી? આ સાહેબને કેમ તમે સાહેબને મૂકવા પડ્યા? શેની જાણ શું કામ મૂકવું પડે?
જાણે જ નથી.
સાહેબને જાણે જ નથી સાહેબ. તમને બચાવવાની વાત કરે છે, તમારી દાના સાહેબ દાદાગીરી વધારે છે સાહેબજી. એ તમે કરી છે ને દોષી તો
રાખતા નથી ગાજે એવું.
હા, એવું નથી. હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, તો છે આ મારું મારું છે. મારે તો સાહેબને વાત કરો તો તમારે કેમ જવાબ દેવાનો છે નથી મારી પર?
તમારા ઓલી લે નથી તો મારી પાસે
હા, ઉભા રહ્યો, શાંતિ લે, હવે શાંતિ લે. હા, તો શાંતિ લે, શાંતિ શાંતિ. અચ્છા, બે શાંતિ શાંતિ, ઓકે ઓકે.
મેન્ટેન કરો, ડિસ્ટન્સ મેન્ટેન.
હવે ડિસ્ટન્સ જ છે મારે.
લઈ લો ભાઈ.
મારી રિક્વેસ્ટ છે એક વીકમાં
એમને સાંભળી લેવા.
ભાઈ, અમને સાંભળો તો સાંભળી લઈએ. એમને શું કે રજૂઆત કરે સાંભળીએ ને.
હા,
કે હું મારું બી લઈ લઉં, બરોબર? તમે તમ તાર કઈ વાંધો
આપણે
ના ના સાહેબ, એ બે વસ્તુ કરે છે, બરોબર? મને સાંભળતા નથી અને મારું મારી
તમને સાંભળવાનું શું કામ એવું? એ તો હવે આપણે ખોટું ટાઈમ બનવું બરાબર. એની વાત થાય મને કે એને મર્યાદા મળીએ અને પ્રજાના પ્રતિનિધિ તમે આ રેકોર્ડ તમે તમે સૂચના આપો એને એને જો અમને નહીં, એમની પાસે કીધું અમે સાહેબ પ્રૂવ કરી દીધું કે આ ગુલીબાજ સાહેબ અત્યારે હાજર હતા, લીવ ઉપર હોવા છતાં એ સાહેબ તમને પ્રૂવ કરેલા નહીં. હવે ભાઈ, હવે આપણે ઉપર કમ્પ્લેન કરવાની. ચલો, હા, પ્રજા માટે
નોકરી કરે છે પ્રજાના જનતાના પૈસા લઈને ઘણા છે નોકરી.
એટલે બે ત્રણ ખબર લાઈન છે.
હા.
હા, વિશેષમાં ઉપાધ્યાય સાહેબે જે નિવેદન આપ્યું કે મારા સાથી સબ કોઓર્ડિનેટ જે કહેવાય ધ્રુવલ માણેક જે લીવ ઉપર છે, એમાં એને સ્પષ્ટતા કરી કઈ લીવ ઉપર છે, સીએલ ઉપર છે, ઈએલ ઉપર છે કે મેડિકલ લીવ ઉપર છે, એની સ્પષ્ટતા કરવામાં આવી નહીં. ખરેખર ધવલ માણેક ચેમ્બરમાં બેઠા હતા, જે નરી આંખે આપણે લાઈવ કર્યું છે, જે ગુલીબાજ સાહેબ કહેવાય, અને ઉપાધ્યાય સાહેબ એને છાવરવાની વાત કરે કે આ ધવલ માણેક હોવા છતાં બીજા મિસ્ટર કવૈયા ને મિસ્ટર કવૈયા અને મિસ્ટર પ્રજાપતિને ત્યાં અપોઇન્ટ કરવામાં આવ્યા છે. તો આવી તાનાશાહી જે અત્યારે ચાલી રહી છે ને બે મુદ્દાની વાત કરે છે, આમાં ઉપાધ્યાય સાહેબને પૂછવાનું એવું છે કે ઉપાધ્યાય સાહેબ શા માટે અત્યારે મિસ્ટર ધવલ માણેકને છાણે?
શું મજબૂરી છે?
માણેકની ડ્યુટી હોવા છતાં ઓફિસમાં બીજા કરવા પડ્યા છે અને બધાની એકબીજાની મિલી ભગત છે, સાઠ ગાંઠ હોવાથી આ કાર્ય થઈ શકે, નકર ન થઈ શકે. એથી આજે આપણે
છેલ્લે સુધી એમ કહેતા હતા ઉપાધ્યાય સાહેબ કે મિસ્ટર ધવલ માણેક ઓન લીવ છે, એની સાથે અગાઉના આપણી પાસે રેકોર્ડિંગ છે, લાઈવ પણ છે, તો એમાં સ્પષ્ટતા કરવામાં આવી કે કઈ લીવ ઉપર છે. તો સાહેબ વાતો વાતોમાં એને પ્રોટેક્ટ કરતા હતા અને છાવરતા હતા. એટલે કહેવાનો મતલબ એ છે કે આ હાયર ઓથોરિટી ઉપાધ્યાય સાહેબ નથી એવું પ્રતીત થાય છે, તો ધવલ માણેક છે હાયર ઓથોરિટી એવું લાગી રહ્યું છે.
મનમાની ચાલી રહી છે.
અત્યારે જે આરટીઓ કચેરી આવ્યા હતા, અહીંયા એક સાહેબ છે ખૂબ ગેરહાજર રહે છે, ખૂબ સમયથી આ લોકોનો ત્રાસ હોય. અત્યારે આવ્યા હતા તો પેલા આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબે એમ કીધું કે જે સાહેબ છે એ અત્યારે રજા ઉપર છે, એટલે એના બદલામાં બીજા સાહેબને મૂકવામાં આવ્યા છે. તો હકીકતમાં કંઈક એવું હતું કે અમે નીચે ગયા જ્યારે એ સાહેબની ચેમ્બરમાં, તો એ સાહેબ છે એમની ચેમ્બરમાં જ મળી આવ્યા. વિચાર કરો, સાહેબ ચેમ્બરમાં જ બેઠા છે તો એની બદલે જે એમની રજા મુકાય અને બીજા સાહેબને જે મૂકવા પડ્યા હતા. મતલબ સાફ છે કે એ સાહેબને જે કામ નહોતું કરવું. ડીઆર માણેક કરીને કોઈક સાહેબ છે, એ એનો બે થી ત્રણ દિવસ થયા છે એવું અહીંથી માહિતી મેળવી હતી. જનતાનો એવું હતું કે એક એક બે બે કલાક મોડું છે, લેટ છે એ ચાલુ થાય છે, જે ટેસ્ટ હોય એ લેટ ચાલુ થાય છે. અને આજે ધવલ માણેક સાહેબ રહ્યા એ જનતાને સારો રિસ્પોન્સ નથી આપતા. જનતાને એવું કહી દે છે કે તમારે જેને છે એ ફરિયાદ કરવી હોય એવું કરી લો. અમે આજે આરટીઓ સાહેબને ફરિયાદ કરવા આવ્યા હતા તો આરટીઓ સાહેબે પ્રથમ એવું કીધું કે જે ડીઆર માણેક સાહેબ છે એ જે ગેરહાજર છે અને એની જગ્યાએ છે બીજા કોઈક સાહેબને છે એ મૂકવામાં આવ્યા છે. પછી જયારે અમે નીચે ગયા તો ડીઆર માણેક સાહેબ છે એમની ચેમ્બરમાં જ મળી આવ્યા. તો વિચાર કરો, જામનગર આરટીઓ માં છે એ શું ચાલી રહ્યું છે. સાહેબને જો નોકરી ન કરવી હોય તો સાહેબ છે એ નોકરી મૂકી દે, અથવા તો જે એને જે કાંઈ પ્રશ્ન હોય એ આરટીઓ સાહેબ સોલ્વ કરાવે. પણ જનતાને જે હેરાન કરવામાં આવી રહી છે, જનતા જે આટલું બધું રોજ બગાડી પોતાનું જે ત્રણસો રૂપિયા કે ચારસો રૂપિયા રોજ કરે, એમાં જે જો લોકો જાતા હોય, જે ગરીબ માણસો જાતા હોય, એ લોકો જે પોતાના કારખાનામાં છૂટી રાખી અને અહીંયા જે ટેસ્ટ દેવા આવતા હોય અને સાહેબ છે એની મરજી મુજબ ટેસ્ટ લેતા હોય, એક બે દિવસ ટેસ્ટ ના લે અને ઘણી વાર જે હોબાળો કરવો પડતો હોય ત્યારબાદ સાહેબ ટેસ્ટ લે. તો આવી બધી પ્રજાને જે હાલાકી છે જામનગરમાં પડી રહી છે.
આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબને છે આજે એક વીકનો છે એ સમય આપ્યો છે, એક વીકમાં જે આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબ છે જે કઈ પ્રોબ્લેમ હોય એ સામે કાર્યવાહી કરી અને પ્રૂફ આપે, નકર આમ આદમી પાર્ટીની છે એ પૂરી તૈયારી છે, નકર પછી આરટીઓ કચેરીને જો તાળાબંધી કરવી પડશે તો એ પણ અમે કરવા તૈયાર છીએ. એટલે આરટીઓ સાહેબ નક્કી કરીએ કે એમને આરટીઓ છે એ વ્યવસ્થિત ચલાવી છે, જામનગરના જે શહેરીજનો છે એને જે કાંઈ હાલાકી ન થાય એવી રીતે ચલાવી છે કે કેમ. અને આવા જે અધિકારીઓ છે, જે ડીઆર માણેક જેવા સાહેબ છે, જે જનતાને ખૂબ હેરાન કરી રહ્યા છે, એમને ખાસ કહેવું હતું, તમે જે જનતાના પૈસે, જનતાના ટેક્સના પૈસે જે પગાર લો છો, તો તમે જે જનતાનું થોડુંક છે માન જાળવો, સમયસર છે પોતાની ડ્યુટી નિભાવો, એવી એક અપીલ હતી. એટલે આજે છે લાઈવ ખુલ્લું પડી ગયું છે કે આરટીઓ સાહેબે એમ કીધું કે સાહેબ જે ગેરહાજર છે એમની જગ્યાએ બીજાની ડ્યુટી પણ મુકાઈ ગઈ હતી અને સાહેબ છે આજ પ્રિમાઇસીસમાંથી, આજ ઓફિસમાંથી જે મળી રહ્યા છે. તો જામનગરની જનતાએ વિચાર કરવાનું છે કે આવી રીતે છે જે તંત્ર ચાલી રહ્યું છે એને હવે બદલવું કે નહીં. એટલે ખાસ જામનગરની જનતાને કેવું હતું, હવે વિસાવદરવાળી કરો, નકર આમ આદમી પાર્ટી તમારી સાથે છે વિસાવદરવાળી કરવા માટે. જી બાપુ.
વિશેષમાં જામનગરની શહેરી જનતાએ એ નમ્ર વિનંતી કરવાની કે આ એક આરટીઓનો પ્રશ્ન નહીં, કોઈ પણ જગ્યાએ કોર્પોરેશનનો, મહાનગરનો, મામલતદાર ઓફિસનો, રેશનિંગનો, લાઇટ શાખાનો, પાણીનો પ્રશ્ન હોય, કાંઈ તમારી રજૂઆતને કોઈ માન્ય રાખતું ન હોય કે તમારી રજૂઆત કોઈ સાંભળતું ન હોય, તો અમે તમારો અવાજ ઉઠાવવા માટે સદા અને સદા માટે તત્પર છીએ, તમારી સાથેથી. આવો, અમારી પાસે આવો, અમને ફોન ઉપર જાણ કરો કે રૂબરૂ કરો કે આટલી જાતના પ્રશ્નોથી પ્રજાને હાલાકી ભોગવવી પડે છે. આવનાર દિવસોમાં તમારી સાથે રહી અમે પ્રશ્ન તેટલા પ્રશ્નોનું નિરાકરણ લાવશું. બીજું વિશેષમાં આ બધા હક માટે આપણે લડવું છે ને મેદાનમાં આવવું છે. આ તે બધી તમારો હક છે, એના માટે થઈને કોઈ પણ જગ્યાએ રજૂઆતની મળીને કોઈ પણ જાતના નથી પાસે સરકારી કે જાહેર થતો આગેવાનો પાસે જવું પડે તો અમે સાથે છીએ, પણ કોઈ જાતનું તમારે ડરવાનું નથી અને કોઈથી ઝૂકવાનું નથી. ભારત માતા કી જય.